Audio Jungle. Audio Jungle.
રાજકારણીએ કોઈ પાણી લાવ્યું નથી, પોતે જ ભગવાને લાવ્યું છે. આ રામેશ્વર મહાદેવનો અત્યારે અમે નેદુ લઈને આવ્યા હતા દુરાપુરા ગોમસી. લગભગ પચાસ મોનવી હેડતા આવીને નદો વધામણા કર્યા છે. પાલગઢ ગામના, આખોડ ગામના, સબ ગામના વધામણા કર્યા છે. પાણી પબ્લિકને લીધે પબ્લિક મળતી હતી, એના માટે ભગવાને પાણી લાવ્યું છે. કોઈ મત કહેતું કે બનાસ નદીમાં પાણી આવ્યું છે ખેડૂતોને લાભ કરવા માટે. કોઈ રાજકારણી પાણી લાવ્યું નથી, ભગવાન ઉપરવાળા લાવ્યું છે, સત ભગવાને લાવ્યું છે. રાજકારણી પાણી લાવ્યું જ નથી. રાજકારણી ગમે એમ વધાવે પણ રાજકારણી પાણી લાવ્યું. પાણી ચાને લાવ્યું? ભગવાને લાવ્યું છે. ખેડૂતોને નાલ કરવા ખેડૂત મળતું હતું, પાણી વણું મળતું હતું, પાણી કૂવામાં નેઠી ગયું હતું, તો ભગવાને લાવ્યું છે.